આપી જાવું પણ છેલ્લે છેલ્લે આપી જાવું.
લાય મારી આગળ ધબધબાટો બોલાવો.
હા ભાઈ ગમે હાલે.
હા ઈવડાઈ નો દેતા.
આમાં જવા દે ને.
હા એ ઓલે થાળીમાં નાખીને દાળમાં
મારે ક્યાં પાડવાના છે? એક કે નહીં, એકલા જ પડી જાય.
હા ભૂરો પડકે
ભૂરો પડે, ભૂરો પડકે હું કાઢી.
એ કાનજી.
કોને? હું નહીં બેવાનો, જીતા કા બેવાનો.
મન રહી. તમે હું બનાવી ગયો પછી હું તમે છૂટા. પેલું તો હાવ કઢી કરી નાખો, મને કઈ વાંધો નહીં.
નાખ.
હાલો ભાઈ એક થાળીમાં નાખી દો એટલે એ દાળમાં દહીં વહી જાય.
જીતા કા તો સવાય જાય.
હવે તો આ બાર વાગ્યા ને બાર વાગ્યા જાય આપણે રહ્યા એટલે લગભગ આવતા ઓલા મંડળમાં
મારે થાળ પાડવા જવાનું.
હા સડાઈ થઈ ગઈ, સડાઈ દેજો.
અહીંયા ન આવતા.
હા.
લે લે રામજી મંદિરે ગયા તો કે રામે કીધું આ નહીં હાલે.
તારે બધા નહીં ખાય.
ચૂલાને પેલા નાખી દો ને ભાઈ.
શંકર ભગવાનના મંદિરે ગયા નહીં હનુમાન દાદા ઓટલે હનુમાન દાદા કીધું આયા તો હાલશે જ નહીં ખાવું તો
ભૂરો એવું લાગે તો પાડવા માંડી.
હેઠે ચોંટી જાય છે હો.
હાક્યું એમને લગભગ દોઢક વર્ષ હાક્યું. હા, દોઢક વર્ષ હાક્યું. દોઢ વર્ષ પછી તરત કીધું આવ્યા તમે કરો, હવે તમે ધંધો એટલે સમજાય ગયા. એટલે ભૂતે કીધું આવી વાગો. એટલે તમે હમણાં ન હોય. હવે દાડમા દાદા આવ્યા. તો દાદાએ પૂરું કર્યું છે. જો બાર વાગ્યા છે હવે આ ઓલી લેરો એવું પડકું વેડ્યું છે. મેં કીધું અહીંયા ના પાડે છે તમે સમજી જાઓ. એટલે કેદી કેવું થયું કે પછી આવ્યા અને પડકું લઈને
એ ઓલી નાની તપેલી ગોબર કોઈ કોઈ મગા લેતો.
હા યાર.
એ લઈ લીધી છે રેડી.
શું કરવી?
કાંઈ નહીં, આ ભજીયા પાડવા મેં કીધું.
એ જેતા કામાં કારે ચટણી નાખવાની? ચટણી કાર નાખવાની?
પાણી ગરમ થાય ત્યારે.
પૂછી જો ગરમ થાય તો એને ખાઈ ને તાપ ઉકાળો કરી દીધી.
બચ્ચે જ મારી.
આ થાળીઓ અહીંયા શું કર્યું છે? અહીંયા ખાલી બે કાંગડા જ રાખવાના છે.
મેં આમ જોયું
માથે મૂકી.
હાલે હાલે તાર તાપ નાખો.
મારે શાક થઈ છે.
મેં આમ જોયું પડકું એલા.
એવું લાગે તો કાસા કાઢી લો.
નહીં, એક કે નહીં, પ્રેમથી જ ખવડાવવાના છે.
એમ નહીં આમ કરતો.
ચલાવો.
હાલે ભૂરા હાલે, હેઠળ નાખ.
ક્યાં છે ચટણી?
બકા અહીં તો લે ભાઈ, ચટણી બનાવવા. ચટણી ક્યાં છે? ચટણી તો હોય જ છે. કેટલું છે પાણી?
પાણી નાખે ત્રણ.
બે પડીકાનું છે ઈ પાણી.
ચાલો બે નાખો, બે બે પડી રાવજો.
અરે નો થાય બે એટલે એક.
પણ તો તપેલું હોવું જોઈએ ને. હજી એક કળશો પાણી નાખે, અડધું છે.
નાખાનો ઢીલો કરી નાખો લોટ
હા તો એટલી ઈ જ કહું છું, પાણી થોડું
એટલે ભલે થાય.
હમણાં રેખા પાડો.
ઓલો કળશો પાણીનો લઈ લે.
આ ભરેલો જ છે.
તારે વાઘો પાડે એમ જ પાડવો.
કાના અંબાઈ તો પાણી અંબાઈ તો કાના
ગ્લાસ છે તો
હા ભાઈ, સાના કપડિયા હશે આમાં બાપા. પાણી ના જોતું ને. હાલો
હા,
હજી જાય ઓલો ઉભાવો નહીં આવે જો તમે.
ઉપાડો ક્યાં આવે? લાવો તો પૂરા.
અને લઈ લે હમણાં લેવા તો દે.
ગોબર છે ટાકો. એ ગોબર તાક તો
ગરમમાં ગરમ કેમ શાકવું?
આપને ક્યાં ખબર પડે.
પણ લાઈવ તો કરો.
એમ જાય એટલું ગરમ કેમ શાકવું? આમાં દહીં જઈ સકળક સકળક.
હાલો
ઓલે હલ્લાયો કરજે બગા,
બધી નાખવાની છે. એ તો ભાઈ આવવાના ઠરી રહે તરત.
ઓલા નામ હલ્લાયો કરજે એટલે.
હલાય સાકુ એથી
ગોબર શાક દે.
લાય ટાકુ.
સાકુ અંબોર નથી નથી શકશે તાહડામાં.
રેડી ચાલો.
અને હલાવ આપજો.
બગા હાથે કઈ કરીને લાય.
હા, ઢોળાય છે.
ઢોળા ભલે ને કેટલું ઢોળા હલાવ અમે ચાકુ.
આ સાની કપડિયું કાઢી ને બાપુ ચટણી પાછો
કેમ થયું મોટા?
રેડી રેડી.
થાળીમાં નાખી દેવું બાપા.
કા શું લઈ ગયું? મીઠા મોળા છે થોડા.
બસ તો કંજી
લખાઈ દે. થોડાક મીઠા મોળા છે.
નાખો યાર.
આપું.
હા,
જીવન છે ઘટે ન ઘટે
ઘટે છે.
હું મરશું
નોખા પાડવા કે ન પાડવા?
બીજો તાવડો ક્યાં છે?
હા હા ભૈયા ખાઈ અહીંયા ગાયમાં ગાય.
કાઢીને બહાર કાઢી થાળીની અંદર.
ઓલો તાહડો અંબાવો ને એમાં શેની વસ્તુ આમાં નાખી.
નોખો તારા આવી જાય છે હે.
અહીંયા બે ને અંબાવી ગયો.
એન પર જો કરો અમારો ઉતાર્યું ને.
અંબાવી ગયો તમને નહીં જરૂર પડે એલા ભાઈ. તોય ક્યાં રહેવા ગયો ને પણ.
મેં તારું નહીં આમ ઓલ પા જાય છે બધું.
થોડું ભલે.
ના કાંઈ હકાન જેમ દીકરો આવશે ડોહો.
દઈ દે શાખો કઈ કાંઈ ફેર લાગે તો
હાલ્યો, આ બધા થોડું થોડું શાખો હાલો. આવી જાય.
થોડુંક નાખવું છે. એ મીઠું લઈ લે તો.
મીઠું લઈ લે. જેટલું નાખજો.
ઓલ પર ફોન કોનો છે? હાથમાં લઈ લ્યો ને ભાઈ. ફોન કોનો પડ્યો?
ફોન ના લેતા બોલો.
બે કળશા પાણી રેડી દેવું હોય બબુડા.
એ નહીં વધારે.
શાખો કઈ ફેર હોય તો નાખી દે.
મોળા લાગ્યા. હા, મોળા છે. જીવાભાઈ તે એમાં એમ કે
એ મોળા કે છે?
હે?
નાખી દીધું.
મીઠું નાખવું છે? લાવો થોડુંક નાખી દઉં.
લાવ્યા તે નાખ્યું.
લાવો લાવો, મી- મોળા છે ને ભાઈ?
હા, મીઠું નાખો.
મીઠું નાખો ભાઈ. ના ના, આગળ બીજો ઘાણ આવે પછી કાઢ કાઢ એમ કાઢ.
એવું નહીં જાવ ઉપર નાખ્યા એ બબડું નથી.
હે કઈ દેખાતું નથી. આવો છે. છે.
તમે આમ ઊંધું ફરીને બોલ્યું વાત કરો તો થોડું બતાય.
અહીં શું લેવાનું? પાણી ન લાગતેલા તેલા બહુ. રાવાજી જરાક ખાટી હોય તો જ મજા આવે છે, નકર હાવ પાણી
હા, બહુ ખાટી આવે એ.
હું ખાટી ન આવે.
આ ધોકા ફરક છે, સાત.
ખાય નહીં ને બધાને, આપણે ખાટી જ બધાને ખાઈ પણ ખાય નહીં ને.
આ ભાઈ આ ખાટી જ આવે.
નાખો તો એલા ભાઈ ઢોલ ભરી ગયો તો
ના, ના, એ બધા બે કળશા નાખ રાવા દે.
ઢીલો કરતો કુંભણીયા જેકો પડશે. નોકર ન પડતો પઈ ગયું.
કાંઈ નહીં, વાંધો ઈ આવતો.
એટલે થઈ રે
પેલા પેલા છે ને આને
એ અહીં લાય, ચાલુ ચાલુ
આ પણ સાસ વાળી છે.
ગમે એ વાળે હોય ચાલુ ચાલુ પડી હા.
તાહડા ભાડે લે. એનું લાવજો પસારી તો મને આપી દેજો.
એ હો ધરાતા જ નથી, એ ધરાતા જ નથી. કીટી એને તો કેટલું ઓલું
ઈ- ઈ- ઈ ઓલી શેમાં લેવાની ઓલી?
આવડ્યા. ખાંડ છે તો ગોતવા આવો કો.
બોકા અમને લેજો ભાઈ.
આણસી ન્યા ક્યાંક જ હતી. જો અહીં રહી.
હા, અમને લેજો.
તમે ખાઓ પછી, ખાઓ પછી, ખાઓ પછી.
ચાલુ જ રાખ્યા.
અલે ભાઈ, આન પર લઈ
Live છે લાઈવ.
નવી ગણ
ઉતારે.
હજી આ મીઠા મોળા છે.
ઓલા એ નાખ્યું બદલ છે તે થાય. ના ના એ ગાંઠ નથી આવ્યો.
હજી ગાંઠ ના આવ્યો.
હે ઘડી કમો.
હું ખમો હે શાકમાં
મોળા
ભાઈ દેવા દે ને ગરમા ગરમ. ખાવ પછી લઈ લઈશ.
હા
ખાવ પછી લઈ લઈશ.
એલા ભાઈ લઈ લે ને અમને. ક્યાં જવું છે? જોજે યુટ્યુબ માં જોઈ હું તારી ચેનલ હું જોઉં છું.
એ લાઈટ એમી કરી ઓ ગોકુળભાઈ તમે ચેનલ સબસ્ક્રાઇબર એમી કરી.
અરે હું તો ઓલામાં જોઉં છું મોટી આવડીમાં એલઈડી માં.
ઓલામાંથી ગ્લાસ આપો પછી હું પાછો સાઈઝ નહીં ભરદો, બધાને એક એક ભરદો પેલા.
ક્યાં છે ગ્લાસ?
દાળ બર્તન ધર્યા છે.
હા.
કાઢો એને.
ખાઈ લીધું તો
ઘડી ઘડી ખવડાવી દો પછી
ડીશ કરી નાખો એને તો સોપડો ઢાંક્યો.
હવે આનો ગોબર કેટલી કરવાની?
ઉતર ને. ગાડી થઈ ગઈ ઉતર ને.
પડીકું પડ્યું છે.
હા એ ઓલે કપડીમાં ઓલે
લાવો ભાઈ સાસ આપો. ઓલા સાંભળે ને?
ઓલે કરવા દો.
હાલો ભાઈ સાસ આવવા દો.
ઓલું લઈ લે સાસ.
ગરમા ગરમ ભજીયા, ગરમા ગરમ. ચેનલમાં તો ઓલાને એમ તો આ શું ખાતા છે ઓલા મુસલમાનમાં આમ ભેગા મળીને ખાય ગોળ. હા?
તાપ તાપ નાખો તાપ.
પડ્યું રે કાંજા મોટું ખાઈ
હા, યારે ભૂલાઈ ગયું.
કે ચીંગ ને ભજીયા
તીખી નથી એલા. તીખું હોય ને તો
ના ના હાવ મોડે છે, હાવ.
હાલો ગોકા છે. આ ચટણી હું આમ ફરીને લઈ તો જાઉં.
એક વખત રોટલો આખો કમાઈ નાખજે.
અને એક છાશ ના ગ્લાસ આવડા ને.
ચલો લઈ જાઓ અહીંયા. હા જાઓ.
અમારા છે ને અંબાવાદ. હાલો ભાઈ.
ભૈયા આગળ થાળી લઈ લેવાની છે, ગોબર થાળી લઈ લે તો.
લે કાંઈ જે કરવું પડું ઢીલો કરી મસ્ત નો.
મસ્ત છે.
લે મને મને ઢીલો કરીને પડવા મેં ખાલી ઢીલો ના કરું, હું કાણ પડું ખાલી અસે કર.
એક નહીં તો
એ ગોકા ગ્લાસ એક પડો લે તો.
મને આવી જાવ પણ આ હદડી કરી દો ને.
આપણા ભાઈ
હવે આમાં કઈ ઘટે.
ગોકાભાઈ ના બોલા.
આવી ગયું. હા.
ગોકાભાઈ તમારે ગ્લાસ આવી ગયો છે?
લાલા બાકી
આવી
લાલા બીજી થાળી છે.
હા, એક ઢાંકી લઈ લેવી છે મામા હવે.
ના ના છે આજે.
લઈ લો દાદા, ખાઈ લે દાદા, ના લઈ લો.
થાળી ખાલી લાવો.
હા,
નાખો આમાં. લઈ લો તો ભાઈ.
લઈ લેવાનો હોય.
ઓલા લઈ લો ભૈયા બાણા તમને.
એ સૈલા તારી પાસે ગલાડી છે ને? હે?
હા, એનો ગ્લાસ.
એની ગ્લાસ થઈ
આમ પડી તારી ચાલે છે બાપા.
અરે હાલે તો કોણ જાય? લાય તો ગ્લાસ લાય તો. લાલુકા.
એ ગોકાભાઈ, તમે ખાવા તો દો પેલા.
લાલુકા, આમાં થોડીક લાગી ગયો થોડીક જ કેવા જાય નહીં.
આવી આવો.
એમાં ગાજી નહીં આમ છે ઈ તારું.
હા, ગોકા.
આખો વડો વડો.
હા,
થોડાક નાખો, થોડાક વેટમાં નાખો.
એ લાગી ગઈ છે ભાઈ, લઈ.
એમાં એમાં નાખી
ક્યાં આગળ લેવાના?
કાંઈ ના થાય આને, આમાં હું? મારામાં નાખ દો.
હજાર રૂપિયા ભાવ છે.
ડુંગળી જોડી લાવ્યો તો પણ આઠ ડુંગળી હતી એટલે આઠ
એ લાય, લાય, લાય. હમ.
ભાઈ બધા
કાંઈ વાંધો નહીં, બેસી જાઓ, હો.
બીજા લેવા લાગે હવે.
તારો વાર આવ્યો હવે, તારો વાર આવ્યો.
આ એ કર્ણ.
તું એ તો બે તો તું ઘરે જ છો. અમે બે તો.
બે જા તું તો બે
હા, એ બધે નાખી દો ને.
આમાં જરૂર
એ કેમ કેમ નાખો?
અહીં આવી જાય, અહીં આવી. ઠંડી લાગે નહીં.
ઓલા દાડમા વાળા પૈસા લઈ લેજો તમ તારો.
ચટણીમાં સાકું કેવું લાગે.
તો બુડાની
પાડી જ દેવાનો છે. ઓલા ભજીયા પડી જાય, ભલે પડી જાય.
મરચાં છે આખા.
એક એક પાડીએ. ચાલો ઉઠાવ. ઉઠાઈ લે.
પકડા થઈ ગયા, ગાજી ગયા.
ગાજી ગયા ઈ મેં જોઈ.
મોટો હુકડીયો ભાઈ.
ચટણી વેચી છે તમારે?
હા, અહીંયા શું?
વરણ ગ્લાસ પડ્યા છે, ગ્લાસ
હલો ગોબર.
ઓલે મને
ના ના, એટલે અહીંયા અહીંયા હેઠે જ હાલ્યો.
ના થાળી.
બે અલગ રખાય.
તમારે ઘાણ અહીંયા આવે ને તમારે ચટણી ભરવા.
એકને વાર લાગે થોડીક, એકને જલ્દી થાય.
તો તમે તમે હું લેવા કરો તો પણ
ખોટી રહી.
ઓલું તાપાસો છે.
તાપ પાછો નહીં ક્યાં.
પછી નાખો તો
ના ના
ના ના, તેલમાં તાપ ન રહે એટલે પાણી કોઈ જાય ભરેલો છે ને.
પોતા
ઓલામાં થોડીક ચટણી જાડી કરી નાખો.
પડી તો નાખવાનું કીધું તમે.
એ પડી પડી જાડી થાય હો. પડી પડી જાડી થાય.
પણ અહીંયા બે પડ્યું છે એમના હાવ.
આપણને નકર આમાં ઠરશે ને ત્યાં જાડી થઈ જાય.
જાડી થાય ને તો પછી ફાટી જાય.
બીજો કાલે મેં લગાવ.
આ બધા કંટાળી ગયા.
લાવો લાવો.
ઢીલા પડે.
એ તો જાડી જરૂર છે હો, આમ તો જરૂર છે.
હું એમ જ કહું છું, થેલીમાં
આ ઓરેન્જ ઓરેન્જ સોડા જેવી લાગે છે. ઓરેન્જ સોડા જેવી લાગે છે.
પકડો ને.
એ શું છે?
સોડા
સોડા, અરે ઓરેન્જ ઓરેન્જ છે.
લાવો ભાઈ, હું તો એમ કહું એક પડીકું નાખીને અહીં લાવો, ગરમ કરી નાખો.
પડીકું નાખજો.
તપેલી લાવો.
હાલે અહીંયા રાખ ગ્લાસ તારા પાછો આમાં.
આને લઈ લેતો.
પાછી મેકવી છે મારે.
હાલો તો પૂરા પકડ તો.
આ પકડ તો ખરો.
મારે ને ખાવી.
હાલે.
એને જાડી કરવાની છે.
એટલે ન્યા આમાં નાખજો એમ કહું. હમણાં ઓલા તપેલી વાળા.
અરે એમાં નાખી દીજે, હાલે.
તમારે ગ્લાસ ન્યા ન્યા રાખો ને તમારે કાઢ લઈ.
એ કંજી, એમાં નાખી દીજે.
ગ્લાસ પાછા રાખજો ને, હવે પાછા ગ્લાસ ય નથી. પણ એમ ક્યાં કોઈ એટી કર્યું તમને?
કોઈ ઊભા થતા નહીં, અહીંયા હદડીયો લાટ છે હો ભાઈ.
હમ.
હજી ચાલુ થયું છે.
ચાલુ થયું છે.
હજી બધું બાકી જ છે.
એમાં નાખજો બાપા, તમ તારે એટી હોય તો એમાં ક્યાં કઈ હોય? એટી હોય તો ક્યાં કોઈ ગરીબ
હું ઓલા બધો.
ભાઈ તમે એવું બીજાનો આપો ને તમે પેલા ભજીયા ખાવાનું શરૂ
હું ખાઉં છું અહીં.
સાય જોતી જ છે હો.
હાલે તો ભાઈ કાનભાઈ, આ બે પડીકા નાખીને ઉકળ ઉકળવા મૂકી દે.
તમે સાય નથી ખાતા કોઈ?
બે નાખજો ભાઈ, નાખજો.
નાખી જો ને.
ખાવી છે પછી શું થાય?
હવે સાય જોતી?
અરે જો ને.
ભજીયા લઈને લેવા જાઓ.
હાલો ગોબર, અહીંયા જઈને જો પેલા.
સોડા ને એવું કઈ જોતું નહીં છે ભાઈ.
હવે સિંગ હારે ખાવાના આવ્યા.
હા લે, આ તો ભાઈ
અડાડી રાખો ને ગ્લાસ ભાઈ, એમ અડાડી રાખો.
હે?
તમે પાછા હવે સાઈડ ન માંગતા હો.
ભાઈ, કેવી ચેનલ છે?
એ જો આ બે.
ભલે બધું.
આખા મરચાં, આખા મરચાં. સિંગ સાથે.
એકદમ ખાઓ ખાઓ ગોકા.
ભાઈ એવું સાસ આપવા જવું.
તીખા કેવા છે તો ખાવું છે, નકર તો ખાવું નહીં.
ના મજા આવે.
હા મોળું છે.
બહુ મસ્તી ના.
હા મોળું છે. હા મોળું છે.
છેલ્લે
તારું ઈ દે દે ઈ દે દે લે.
હા મોળું છે. હા ખાઈ ગયો એવા.
આનો દાળો નથી
સિંગ ખાવ ને હવે. હવે સિંગ હાલે. હવે તમે એની હારે ખાવા. આ મીઠું લાગે.
લાવો તો ભાઈ બે.
હવે મરચાં હારે આ તમે ખાવ. સિંગ આ- આમ ખાવાની.
હમ, મરચાં સા સાય હમણાં ફૂટીને ઊભી રહી.
આ મરચાંનું ખાવું.
ના ના સાહેબ તો ભરવા ને.
ક્યાંથી લઈ આવી મોટા?
આપણે મરચું આપી દીધું ઓલાને, અરવિંદ હવારમાં ખાય છે એને હાટું.
ન ખાતો હોય તો
બોલ એને પાને
એ છોકરાઓ બે જણા બંતર લાવજો.
એ ઓલા બંધ બાજુ
ગોબર ઓલા આપણ તો ઓલા ખરેખવાના જો સમજે એમ જ
આ પચાસ છે
ઓલો ઓછો થઈ ગયો ના તો ઉપર જાડો.
હાલો ભાઈ, ખાના નાખી દે.
તો ઈ પેલો એ તાપ થાય છે ઘણો મોટા. હવે ચટણી મામા ગાડી.
ખખડ્યા હો.
ખખડ્યા.
ખખડ્યા જ છે.
હાલ ગોબર દઈ દે બધા.
આવા તો અંબાઈ તો ખેદા છે.
આલે આલે.
હવે ભૂરા બોલા પાડજો.
ના ના, ગગડિયા.
એ બધું હાલશે આમાં મિક્સ.
એમ નહીં, ગંધોળિયા.
ગગડિયા.
ગગડિયા રાખજે.
ઘણું.